Soch News, एक नई सोच के साथ।
Kalol પીએસએમ હોસ્પિટલ ખાતે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય yoga કાર્યક્રમ યોજાયો. ફિઝિયોથેરાપિસ્ટ અને જોબ ઉપર પોતાનું પ્રભુત્વ ધરાવતા જિલ્લાના ડોક્ટર હિનાબેન પટેલને મહાનુભાવો દ્વારા યોગ દિવસના રોજ જન્મદિવસની શુભેચ્છાઓ અપાઈ. સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, સ્વામી યુનિવર્સિટીના ટ્રસ્ટી શ્રી ભક્તવત્સલ સ્વામી, કલોલના ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર, કલોલ નગરપાલિકા પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ તથા કલોલ શહેરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ફિઝિયોથેરાપિસ્ટ અને યોગ ઉપર પોતાનું પ્રભુત્વ ધરાવનાર જિલ્લા યોગ ટ્રેનર તરીકે સેવા બજાવતા ડૉક્ટર હિનાબેન પટેલનો પણ જન્મદિવસ હોય તેમને પણ યોગ દિવસની સાથે સાથે મહાનુભાવો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કલ્પેશ પંચાલ સાથે કલોલ.